સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર છું. મને માફ કરજો, આજનો વિડીયો જરા મોડો થઈ ગયો છે. તો તારીખ છે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, વિશાખા નક્ષત્ર છે, શુક્લ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે, કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ બાર અને તેત્રીસ મિનિટથી બે અગિયાર સુધી છે અને સાંજે રાહુકાળ પાંચ અને અઠ્યાવીસ મિનિટથી સાત અને છ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. આ સમયમાં કોઈ પણ કાર્ય કરવા બચવું જોઈએ. કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત તમારે લેવું જોઈએ. વાલા મિત્રો, આ હતી પંચાંગની વાત. હવે આજનો ઉપાય. આજના ઉપાયમાં વહેલી સવારે તમારે દૂધ અને દહીં બે મિક્સ કરવાના છે. નાતા પહેલા પોતાના શરીર પર લગાડવાના છે અને ત્યાર પછી ચોખ્ખા પાણીથી નહીં લેવાનું છે. સાબુ, શેમ્પુ લગાડી શકો. નહીં લીધા પછી, કપડાં પહેર્યા પછી તમારે ઘીનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર તૂટેલા ચોખા, આખા ચોખા નથી લેવાના, તૂટલા ચોખા હોય એ તમારે એક ચપટી લેવાના, એની પડીકી બનાવવાની, ઉપરના પોકેટમાં રાખવાની છે. સાયંકાળે તમારે હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી એક હનુમાન ચાલીસા કા ભૂષંડી રામાયણજીનો પાઠ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર પોતાની જ પથારીમાં બેસી યથાશક્તિ બોલી જવાનો છે. આ હતો જનરલ ઉપાય બધા માટે. ત્યાર પછી જેનો જન્મદિવસ ત્રીજી ઓગસ્ટના દિવસે છે તેવા મારા મિત્રોએ સવારે મેં કીધું એ પ્રમાણે સ્નાન કરવાનું છે. ત્યાર પછી નાના બાળકોને ઘીમાં બનેલી મીઠાઈ દાનમાં આપવાની છે. અને બીજું ખાસ, મહાદેવના મંદિરે દીવામાં ઉમેરાય એટલું થોડું ઘી દાન કરવાનું છે. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે એવા મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, વૃદ્ધાશ્રમની અંદર કે બાળકોનું અનાથાલય હોય ત્યાં આગળ ચોખાનું દાન કરવાનું છે. સાથે સાથે ઘીનું પણ દાન કરવું જોઈએ. બસ માત્ર આટલો ઉપાય કરી લો, ભગવાનની કૃપા આખું વર્ષ તમારા પર રહેશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર, યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે Dushyant pathak સર્ચ કરશો, મારા વીડિયો તમને જોવા મળી જશે. તમે ઉપાય કરજો. ખાલી બે હાથ જોડીને એક વિનંતી કરું છું, મારા વીડિયો શક્ય હોય એટલા તમે શેર કરજો. બસ એ જ વિનંતી સાથે આજે વધુ ન કહેતા નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.